હરિ તમે નાય પાડતા શીખો. માંગ્યા વિનાય કેટલું દીધું સૂરજ ચંદર તારા, મીઠા જળની સરિતા દીધી ઘૂઘવે સાગર ખારા. કદી કહ્યું નહીં અમને તમે તો થોડું માંગો ભીખો, હવે નાય પાડતા શીખો. હરિ તમે નાય પાડતા શીખો. અમે માંગીએ મનગમતું તમે કહો કે તથાસ્તુ. આજ ગમે તે કાલ ગમે નહીં ગમતું રે બદલાતું. એક કોળીએ ગળ્યો સ્વાદને બીજે જોઈએ તીખો, હવે નાય પાડતા શીખો. હરિ તમે નાય પાડતા શીખો. આદત પડી ગઈ અમને એવી સાંભળ ઓ હરિ મારા, માંગણ થઈને આંગણ જાવું મંદિર કે ગુરુદ્વારા. ટેવ પડી ગઈ દેવા વાળ્યો મળ્યો છે તારા સરીખો, હવે નાય પાડતા શીખો. હરિ તમે નાય પાડતા શીખો. તમે હવે ના કૃપા કરીને કષ્ટ અમારા કાપો. તમે હવે ના કૃપા કરીને કષ્ટ અમારા કાપો. આપવું હો તો માંગવું શું નો વિવેક કેવળ આપો. દોડવા માંગતા મનને કહો કે થોડું પહેલા રીખો, હવે નાય પાડતા શીખો. હરિ તમે નાય પાડતા શીખો.